કેમ છો બાળકો, બાળમિત્રો? ધોરણ એકની અંદર ગુજરાતીની અંદર આપણે ધોરણ પહેલા ધોરણમાં એકમ ત્રણનો અભ્યાસ કરી રહ્યા છીએ. સ્વાધ્યાય પોથીમાં તેમનું લેખન કઈ રીતે કરવું, આજે આપણે કાર્ડ નંબર અગિયારનું લેખન કરીશું. નમૂના રૂપ હું તમને ઉદાહરણ પ્રમાણે શીખવીશ, બાકી તમે સરસ રીતે આ કાર્ડ કરી શકશો. અહીં ચિત્રો આપ્યા છે, ચિત્રોને તમારે ઓળખવાના છે અને તેમનું નામ તમારે નીચે લખવાનું છે. આ ચિત્રો અગાઉ આપણે પણ શીખી ગયા છીએ, માત્ર તમારે તેનું લેખન કરવાનું છે. આ જે ચિત્ર છે તે કેરમ છે. તો બાળ મિત્રો, તમે કેરમને તો ઓળખો છો અને રમ્યા પણ હશો. ઘણા બાળકો નહીં પણ રમ્યા હોય, તે મોટા થઈને રમી શકે. તો તમારે હવે કેરમ લખવાનું છે. તો બાળ મિત્રો, કેરમ લખવા માટે તમારે કને એકમાત્ર કે કરવું પડશે, ર અને મ. તો કેરમ શબ્દ આ રીતે તમે લખી શકશો. તમારે પેન્સિલની મદદથી ખૂબ સારા અક્ષરે ત્યાં લેખન કરવાનું છે. આ ચિત્ર છે બસનું. બસ તો તમને લખતા આવડે એવો ખૂબ હેલો શબ્દ છે. તો ચાલો બસ આપણે લખીએ. બસ તો ખૂબ સહેલાઈથી તમે લખી શકશો. તો બસ, તો આ છે બસ. ત્યાર પછી બાળ મિત્રો, આ ચિત્ર છે અજગરનું છે. તો હવે તમારે અજગર લખવાનું છે અને સરસ રીતે સારા અક્ષરે અહીં તમારે અજગર અજગર એવું લખવાનું છે. ત્યાર પછી બાળ મિત્રો, આ છે કાબર. તો તમારે અહીં કાબર એવું લખવાનું છે. ઘણા બાળ મિત્રોને આ ચિત્રમાં કદાચ એવું થશે કે આ ચિત્ર શેનું છે, હથોડી લખવી, શું લખવું? તો બાળ મિત્રો, મુખ્ય વસ્તુ આ એરણ છે. તો તમારે અહીં એરણ શબ્દ લખવાનો છે કે લુહાર હોય તે એરણ ઉપર કોઈ વસ્તુ રાખી અને ત્યાં હથોડીની મદદથી તે ઘડે છે. એટલે તે બાળ મિત્રો એરણ આપણે ત્યાં લખશું. તમને હું એક લખી બતાવું છું, એરણ. તો આ રીતે પણ તમે લખી શકો છો અને આગળનું કામ તમે થઈ શકશે. તો બાળ મિત્રો, અહીં છે નાક. તો તમે અહીં નાક શબ્દ પણ તમારે લખવાનો છે. તો અહીં નાક લખજો. ત્યાર પછી બાળ મિત્રો, અલગ ચિત્ર જોઈએ તો અહીં કાન પણ આપેલો છે. તો કાન તમારે લખવાનો છે. ત્યાર પછી અહીં આગ, તો આગ શબ્દ આપ્યો છે, તો આગ અહીં લખશો તમે. ત્યાર પછી અહીં બાર આપ્યા છે, દસ ને બે, તો તમારે અહીં બાર એવું લખવાનું છે. તો બાળ મિત્રો, આ જ રીતે તમારે શબ્દ ચિત્ર અને નીચે શબ્દો તમારે પૂરા કરવાના છે. તો તમે સરસ રીતે તે શબ્દ અહીં લખજો. અને હવે કાર્ડ નંબર બાર આપણે જોઈએ તો કાર્ડ નંબર બારની બારની અંદર ચિત્ર આપ્યું છે અને શબ્દ આપ્યો છે, પરંતુ તેમાં મૂળાક્ષરો ઘટે છે, તો તમારે તે પૂરા કરવાના છે. ચાલો શીખીએ આપણે. અહીં કમળ આપ્યું છે, તો અળ માત્ર છે, તો અહીં આપણે ક પણ લખશું. અહીં પેલા ખાનામાં ક લખીશું, બીજા ખાનામાં મ લખીશું.
તો કમળ શબ્દ બનશે. તો ક મ અળ, તો કમળ શબ્દ ત્યાં બની ગયો. હવે જો બાળ મિત્રો, અહીં અનાનસ છે, તો અહીં તો આપણે અ સરસ રીતે અ લખીશું, ત્યાર પછી ના, તો અહીં ના, અનાનસ, તો અહીં સ લખીશું. તો બાળ મિત્રો, આ રીતે અનાનસ શબ્દ બનશે. અહીં ના, અનાનસ આવે, પરંતુ અહીં કાનો ભૂલમાં આપેલો છે. તો આ રીતે શબ્દો તમારે પૂરા કરવાના છે. જે અક્ષર ઘટે છે ત્યાં ત્યાં આપણે લખીશું. અહીં જો બાળ મિત્રો, કાબર છે, તો બ અને ર ઘટે છે, તો તે આપણે પૂરા કરવા પડશે. તો બાળ મિત્રો, કાબર પૂરું કરશું. અહીં એરણ આપ્યું આપ્યું છે બાળ મિત્રો, તો તમારે અહીંયા એ અને ર, અણ તો આપેલો છે, તો એરણ તમારે શબ્દ લખશો તો ત્યાં એરણ બની જશે. હવે બાળ મિત્રો, તમારે જે આપણે કાના માત્ર શીખ્યા છે તેનો અભ્યાસ અહીં કરવાનો છે. અહીં પહેલા આપણે ઉપરની લીટી જોઈ લઈ, ક કા, ક કને એક માત્ર કે, પાછો ક અને કાનો કા, ક અને કને એક માત્ર કે, ત્યાં સુધી લેખન કર્યું છે. હવે આપણે મની લાઈન લખશું. તો મ આપેલો છે, તો આપણે હવે અહીંયા મ લખશું અને મને કાનો લગાવશું. પછી આપણે ખાલી મ લખીશું. તો ચાલો બાળ મિત્રો, અહીં મ, હવે મને એક માત્ર લગાવશું. તો પેલા મ લખી અને એને એક માત્ર મે, તો આ મે લખ્યું. ફરીવાર મ લખશું, કારણ કે મને કાંઈ નથી એટલે મ, અને ફરીવાર મને કાનો, એટલે મને કાનો એટલે માં. ત્યાર પછી ફરીવાર મ લખીશું અને મને એક માત્ર. તો મની લાઈન અહીં આપણે પૂરી કરી, મને એક માત્ર મેં. આ જ રીતે તમારે બાળમિત્રો નની લાઈન અહીં લખવાની છે. ન, નને કાનો ના, ફરીવાર ન, નને એક માત્ર ને, ન, નને કાનો ના, ન, નને એક માત્ર ને. તે જ રીતે તમારે સની, દની તે લાઈનો અહીં પૂરી કરવાની છે. સાથે સાથે વાંચવાનું ભૂલવાનું નથી. તમે બાળમિત્રો લખો, ન આવડે તો મોટા ભાઈ બહેનને પૂછો કે આ શું છે. માત્ર જોઈ જોઈને લખી નાખવાનું નથી. અહીં દની લાઈન લખજો, દ દા, દ દે, દ દા, દ દે, તે રીતે બની લાઈન, અની લાઈન, તે રીતે બાળમિત્રો તમારે લેખન કરવાનું છે. હવે બાર નંબરના કાર્ડમાં આગળના પેજમાં તમારે શબ્દો આપેલા છે, તે શબ્દ તમારે જોઈને બાજુમાં લખવાના છે અને તેમનું વાંચન કરતું જવાનું છે. ચાલો બાળમિત્રો, પહેલો શબ્દ આપણે જોઈએ. પહેલો શબ્દ છે એક. તો હવે આપણે ત્યાં એક એવું લખશું, તો એક. અહીં પણ તમારે એક જ લખવાનું છે. આખી લાઈનમાં એક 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 એવું લખતું જવાનું છે અને ખૂબ સારા અક્ષરો તમે લખશો.
તે જ રીતે નીચે બેન આપ્યું છે, તો તમારે બેન બેન તેવું વાંચતું જવાનું છે અને લેખન કરતું જવાનું છે. તો અહીં બે બને એક માત્ર બે ન. ત્યાર પછી જો નીચે મેદાન શબ્દ આપ્યો છે, તો તમારે બધા જ લાઈ આખી લાઈનમાં મેદાન મેદાન એવું શબ્દ લખવાનો છે. તો અહીં શું મને એક માત્ર મે દનકાનો દા ન, મેદાન એવું આપણે વાંચીશું. બાળ મિત્રો, તમને આવડી જાય પછી તમારે મેદાન શબ્દ એ રીતે તમે લખતું જવાનું છે અને વાંચતું જવાનું છે. ત્યાર પછી વેરાન, તો એ પણ શબ્દ લખવાનો છે, વાંચ વાંચવાનો છે અને આગળ વધતું જવાનું છે. ત્યાર પછી ઝ મ ના, ના ર દ, ર મા, દેવ મ, અહીં દેવમ લખ્યું છે. ત્યાર પછી મ ઝા અને છેદ, આટલા શબ્દો આપેલા છે, તે તમારે જોઈ જોઈને લખવાના છે. જે બાળકો પાસે સ્વાધ્યાય પોથી ન હોય તેની ચિંતા કરવાની જરૂર નથી. આના વીડિયો તમારે અટકાવી અને તે શબ્દો તમારે બુકમાં લખી લેવાના. ત્યાર પછી તેનું વાંચન કરવાનું અને જોઈને જોઈને એ ત્રણ વખત ચાર વખત તમારે લખજો તો તમને ખૂબ સરસ રીતે મહાવરો થઈ જશે. તો બાળ મિત્રો, આટલા શબ્દો આપણે શીખ્યા અને ખૂબ મજા પડે તેવું કામ આપણે કર્યું છે. તમે પણ ખૂબ સરસ રીતે કામ કરો છો. આ જ રીતે કામ કરતા રહો અને જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાં ક્લિક કરશો તો તમને એક સરસ કસોટી જોવા મળશે. જે આપણે શીખ્યા છીએ તેને જ તમારે ફરીવાર પાકું કરવાનું છે. તે સરસ રીતે બાળકો આપજો. આવજો બાળ મિત્રો.